ભાવનગરની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક સામે ભાવ સાવ તળિયે બેસી ગયા. છેલ્લા ચોવીસ કલાકમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલોછલ ભરાઈ ગયું છે. આજે યાર્ડમાં અઢીથી ત્રણ લાખ ડુંગળીની બોરીની આવક થઈ. લાલ ડુંગળીના ખેડૂતોને હરાજી દરમિયાન કિલોએ પાંચથી આઠ રૂપિયાનો જ ભાવ મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. રેકોર્ડ બ્રેક ડુંગળીની આવક સામે ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ નથી મળતા. ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ડુંગળીની પુષ્કળ આવક સામે ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને સબયાર્ડ ખાતે ડુંગળી ઉતારવામાં આવી. બંને યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયા. રાજ્યમાં ફરી એકવાર ડુંગળી પકવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બે લાખથી વધારે જે ગુણીની આવક છે તે થઈ છે. જોઈ શકો છો, માર્કેટિંગ યાર્ડમાં અત્યારે હાલ જે કહી શકાય કે ભરાવો છે તે ભરાવો જોવા મળી રહ્યો છે, પરંતુ તેની સામે ડુંગળીના જે ભાવ છે તે ભાવ નહીવત હોવાના કારણે ભાવનગરના ખેડૂતો છે તેમાં ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો ચોક્કસથી કરવો પડી રહ્યો છે. કેમ કે ભાવનગર છે તે મુખ્યત્વે ડુંગળી પકવતો જિલ્લો છે અને ત્યાં આગળ જ જે પ્રમાણે નિકાસબંધી કરવામાં આવી છે અને તેના જ કારણે ભાવનગરના જે ખેડૂતો છે તેમાં ક્યાંક ને ક્યાંક કચવાટ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. પાંચ રૂપિયા કિલો પ્રતિ અત્યારે ખેડૂતોની ડુંગળી છે તે વેચાઈ રહી છે અને તેના જ કારણે ભાવનગરના ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ચોક્કસથી જોવા મળી રહી છે. ખેડૂત વર્ગ છે આપણી સાથે, એમની સાથે સીધો સંવાદ કરશું. એમનું શું કહેવું છે, શું નામ છે તમારું અને અત્યારે જે ડુંગળીના ભાવ ઘટી ગયા છે એને લઈને શું કહેશો?
આ ડુંગળીના ભાવ ના આવતા એની તકલીફ, બીજું હું આ મોંઘવારી ફાટી ગઈ.
શું ભાવ આવ્યા?
ભાવ તો અત્યારે હોથી માંડીને બસો સુધી આવે. હવે એક વીઘે સાઠ હજાર નો ખર્ચો આવે, તેમાં લઈ હું લેવું, દાડિયાનું ન થાય. જો બોલો, પછી આમાં શું કરે?
નિકાસબંધી બંધ કરી છે, નિકાસબંધી હટાવવામાં આવે તો કેવો ફાયદો થાય ખેડૂતોને, શું કેવું?
હા, તો તો ફાયદો થાય ને, પણ નિકાસ બંધી છે એના હિસાબે ભાવ ના આવતો એમ. હવે તો.
જે પ્રમાણે નિકાસબંધી છે તેના કારણે ખેડૂતોને પીડા ઉપર પાટું ચોક્કસથી જોવા મળી રહ્યું છે. શું નામ છે તમારું અને કે પ્રકારની તકલીફ, શું કહેશો?
હમણાં ભદ્રેશભાઈ વેલજીભાઈ, ગામ છુડી. આ ખેડૂતોને કાંઈ મળતું જ નથી સાહેબ. આમાં બસો રૂપિયા અઢીસો રૂપિયામાં કાપે છે. આમ સરેરાશ તો સો સવા સો રૂપિયામાં જ કાપી નાખે છે. અમારે ઘણું લેવા છે. નિકાસબંધીની હિસાબે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, એટલે બધો ભરાવો થઈ જાય છે, માલ તાત્કાલિક ઉપડતો નથી. એના હિસાબે અમારે અત્યારે ખેડૂતોને રોવાના દાળિયા કરવા પડે એમ છે. ખરેખર ખેડૂતને પડ્યા ઉપર પાટું. હવે એક તો માલ તમારો મીડિયમ હોય એમાં આઠ આઠ દસ દસ દિવસ વેચાતો નથી. હવે કરવું હું ખેડૂતને? એમાં રજા ઉપર રજા, ખેડૂતોનો માલ ઉતરવા દેતા નથી. અઠવાડિયા સુધી માલ ઉતરવા દે નહીં તો એ માલ કોટા કાઢી જાય છે અને એનો ભાવ પાછો આવતા નથી કે તમારો માલ કાસો છે. કરવું હું ખેડૂતોને?
ચોક્કસથી ઘણી બધી મુશ્કેલીઓ છે, પરંતુ સરકાર તેની સામું જોવે તેવી માંગ કરી રહ્યા છે. કાકા, શું નામ છે તમારું અને શું શું ભાવ મળ્યા ડુંગળીના?
લખમાભાઈ, ડુંગળીના મળે દોઢસો બસો, પણ હજી એમ એમ કહી છે કે અમારો ભાવ હમો પ્રશ્ન નથી. હવે એ તો જે માથે ઓર્ડર હોય, પણ આ જે અવળા અવળું ઘરની ધોરાજી આંકવે ને આ તાજો માલ આવેલો પડ્યો રે આગળ અને પાછળ આવેલો વેચાઈ જાય, ઈ અમને અડસઠ છે. નકર વારે વારો આવે તો કઈ.
ચોક્કસથી જે પ્રમાણે ડુંગળીનું ભરાવો છે પરંતુ તેની સામે ભાવ નથી મળી રહ્યા. માત્ર પાંચ રૂપિયા પ્રતિ કિલો જે ભાવ છે તે ભાવ મળી રહ્યા છે અને તેના જ કારણે ભાવનગરના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પડ્યા ઉપર પાટું ચોક્કસથી જોવા મળ્યું. ફરી એક વખત દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરશું. જોઈ શકો છો તમે કે યાર્ડમાં જે પ્રમાણે ડુંગળીની આવક વધી છે ને તેના કારણે મોટી સંખ્યામાં અત્યારે જે પ્રમાણે સબ યાર્ડ ઊભું કરવામાં આવ્યું છે નારી ચોકડી ખાતે, ત્યાંના દ્રશ્યો છે. બે લાખથી વધારે જે ગુણી છે તેની આવક થઈ છે, પરંતુ તેની સામે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા. ચોક્કસથી જે પ્રમાણે ખેડૂતો છે તે ખેડૂતો અહીંયા મુશ્કેલીમાં ચોક્કસથી મુકાઈ રહ્યા છે. કાકા, શું નામ છે તમારું અને શું ભાવ મળી રહ્યા, શું કહેશો?
આમાં અમૂલ કે કયો?
ચોક્કસથી જે પ્રમાણે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ વિસંગતતા ચોક્કસથી જોવા મળી રહી છે, કેમ કે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા અને તેના કારણે તકલીફ છે તે ચોક્કસથી જોવા મળી રહી છે. શું નામ છે કાકા તમારું અને શું ભાવ મળ્યા?
એ દોઢસો થી એકસો ચાળીસ સુધી વેચાય. બસ.
તકલીફ કેવી એના કારણે?
તકલીફ તો અહીંયા અહીંયા કેટલા કેટલા આઠ દી ડુંગળી ઉતારવા દે અને આઠ દી સુધી ઉતારવા દે તો એક હારે ભરાવો કરીને પછી આમ તેમ ને આમ તેમ ફેરવે, ગમે એમ કાપી નાખ ખેડૂત. ભાવ જ નથી ઠામુકા
પોસાય એમ છે આ ભાવમાં?
પોસાય નથી, પણ શું કરવું, ઠામુકું પોસાય એમ નથી. આ ભાવમાં કોને પોસાય? ખર્ચો એનો.
આની પાછળ આની પાછળ કાકા ખર્ચો કેટલો કર્યો હતો?
આની પાસે એક વીઘે ખર્ચ થાય ત્રીસ હજારનો થાય. કેટલો? ઓછામાં ઓછો ત્રીસ હજારનો ખર્ચ થાય. તો એમાં કાંઈ, હા, તોય એમાં કાંઈ મળે નહીં, પણ છતાંય ખેડૂત લાવવું પડે.
ચોક્કસથી જે પ્રમાણે માલ ખેડૂતોએ ઉગાવેલો છે તે માલ અહીંયા લાવવો જરૂરી પડ્યો છે. શું કહેશો તમે જે પ્રમાણે જે
સરકાર એક્સપોર્ટ સરકાર એક્સપોર્ટ આપે તો કાંઈક પાંચ પૈસા ખેડૂતને મળે, નકર અત્યારે કઈ ખેડૂતને મળે એમ છે જ નહીં. કારણ કે સો દોઢસો રૂપિયામાં હાલે એમાં શું થાય? ખેડૂતનું મજૂરી નહીં નીકળતી. તો સમજ્યા, અત્યારે સરકાર ઉપર એક્સપોર્ટ આપતી નથી તો બજાર બજાર હાવ ઢીલી છે. દોઢસો થી બસો રૂપિયા બજાર છે, તો શું ખાઈ લ્યો ખેડૂત, શું ખાય?
ચોક્કસથી જે પ્રમાણે વેદના છે તે વેદના સામે આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના પેટનું પાણી છે તે નથી હલી રહ્યું. જગતના તાત ખેડૂતો ખેડૂતો છે તે અત્યારે હાલ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.